નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તમે જો પફ ખાવાના શોખીન હો ને મિત્રો, અને જો વડોદરા જવાનું થાય તો વડોદરા તારાપુર વડોદરા હાઈવે ઉપર ધર્મજ હાઈવે આવે છે, ધર્મજ રોડ ઉપર એની એક બેકરી છે. બેકરીનું નામ છે આશીષ બેકરી, લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર આવે છે. અને ત્યાંના પફ એકવાર ખાશો ને મિત્રો, વારંવાર તમને અહીંયા ગાડી રોકવાનું મન થશે, કારણ કે એટલા બધા ટેસ્ટી, મસાલેદાર ને ગરમા ગરમ પફ અહીંયા આપવામાં આવે છે અને લોકોની લાઈનો લાગે છે ભાઈ. અને હું જ્યારે પણ વડોદરા જાઉં છું એટલે અહીંયા હું રોકાઉં છું. અહીંથી હું પાર્સલ પણ પેક કરાવું છું. બે ત્રણ પફ તો હું જ ઝાપટી જાઉં છું અને સાથે બર્ગર બન પણ ખૂબ સરસ મળે છે, જીરા ખારી પણ ખૂબ સરસ હોય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને જો આ મારી માહિતી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી યાદ અપાવી દઉં, આશીષ બેકરી, તારાપુર વડોદરા હાઈવે, ધર્મજ ગામ.